અર્બિબેન વાઘેલા હું અંબેદીલા સોસાયટીમાં રહું છું મોકર બડોદ રોડ એ રોડ એટલો બધો પ્રોબ્લેમ થઈ ગયો છે ને કે બહુ જ પ્રોબ્લેમ થાય છે એક શાકભાજી વાળા બી અહીંયા આવી નહી શકતા અને મેન તો છોકરાઓને સ્કૂલે જવાનો બહુ જ મોટો પ્રોબ્લેમ છે મોંગીણીઓ ઘરથી બહાર નીકળવું હોય તો બી વિચાર કરે છે કારણ કે શાક લેવા જવું જ સારી રીતે અને કોઈ શાક વાળા શું કશું જ કોઈ આવી જ નહી શકતો એટલા મોટા ખાડા છે અહીંયા સ્કૂલ વાળા છોકરાઓને અત્યારે અમે રજૂઆત કરી છે જોવાનું કહ્યું છે હજુ સુધી કોઈ આવવા તૈયાર નથી અને અમારી સોસાયટી ત્રણ ગર્ભપતિ મહિલા હતી બે ગર્ભતિ મહિલાને ને થી આવા જવાના કારણે મિસ જ થઈ ગયું અને બીજી ગર્ભપતિ મહિલા છે એને ઘર છોડીને ભાડે રહેવા જવું પડ્યું એજ પ્રોબ્લેમ છે કોઈ એક વાર નાની જેવું નાખ્યું પણ એ નાખ્યું પણ આ મોટી મોટી ટ્રકો આવે છે તો એના લીધે બધું જાય છે અને ટુ વ્હીલર વાળા તો બહુ જ પ્રોબ્લેમ થાય છે રોજના અમારી સોસાયટી બે થી ત્રણ વ્યક્તિ પડે છે અને વિહીકલ બગડે તો કોણ જવાબદાર વચ્ચે પડી જશે રાતે તો અહીંયા સાપ ને બધું ફરે છે તો કઈક બાળક ને થઈ ગયું તો કોણ જવાબદાર છે હું રશ્મિકા વાઘેલા અહિયાં અંબે વિલા સોસાયટી રહું છું અને અમે છેલ્લા એક વર્ષથી આ બધો પ્રોબ્લેમ જે પાણીનો નો છે એ અમે સહન કરીએ છીએ જેના લીધે લોકો આવતા જતા બધા માણસો ને આવવા જવામાં તકલીફ થાય છે બાઇક વાળા એક્ટિવા વાળા પડી જાય છે અને તેમને વાગે છે પછી જે આ બીજા અમે અમારા જેવા જે ઘર માટે કંઈ વસ્તુ લેવા જવી હોય તો પણ વિચાર કરવો પડે કોઈ રિક્ષાવાળા આવતા નથી સાધનવાળા અમને મૂકવા નથી આવતા પછી છોકરાઓની જે વાન છે એ પણ આવતી નથી તો અમારે છોકરાઓને સ્કૂલ મોકલવા હોય તો એના માટે અમારે કે કઈ રીતના આગળ લઈને જવું છોકરાઓના બેગ પણ એટલા બધા ભરે હોય છે રૂજ અગાઉ ઘણી બધી વખત રજૂઆત કરી છે મીડિયા વાળા પણ આવીને આ બધું જોઈને ગયા છે ટીવી માં પણ આ બધું આવ્યું છે પછી જે પેલી અમુક જે ગાડીઓ ભરેલી એવું આવે એ બધું વચ્ચે પણ ઊંચું થઈ જાય છે પડી જાય છે અને જે આ સરકારી ગોડાઉન છે અનાજનું એની જે ટ્રકો છે એ દિવસની અધ જ આવતી જતી હોય છે જેના કારણે રોડ બનાવે કદાચ સાકરી નાખી હોય એ રોડ ભરેલા કેટલું વજન હોય એ બધું એના લીધે બધું ફસી જાય છે અને રોડ તો આનો આજ પોઝિશનમાં રહે છે આમાં કોઈ સુધારો થતો જ નથી હા રોડનું ગુણવત્તા ઉપર અને તંત્ર ઉપર પણ કારણ કે તંત્ર કોઈ આની આગળ કંઈ કરતું જ નથી બહુ જ રજૂઆત કરો તો થોડી બધી કાકરી નાખી અને પૂરું થઈ જાય છે અને જતા રહે છે પછી કોઈ જોવા આવતું નથી અને વધારે કરીએ તો બધા લેડીઝ ને વધારે એ કરે છે કે ભાઈ તમે ના કરો દિવસમાં અમારી માંગણી નહીં સંતોષાય તો અમે અહિયાં થી આગળ રજૂઆત કરવા જઈશું આણ જઈશું પછી એ નહીં એ થાય તો પછી ગાંધીનગર પહોંચવાની વિચાર તો છે જ